નમસ્કાર મિત્રો, આજે માં મેલડી કે જે ગાંગીના ઘરે એક 10 વર્ષની બાળકી બનીને આવે છે અને ગાંગીના ઘરે કંકુ પગલાં પાડી અને ચાલ્યા જાય છે, ત્યારે ગાંગી ઘણી ખુશ થાય છે. અને પછી તો ગાંગીની કાકી, એના કાકા માધવરાય અને આખું ગામ ત્યાં આવીને જુએ છે, તો બધાને જોવા મળે છે કે વિક્રમ ભુવાજીની સાક્ષાતમાં મેલડી ગાંગીને મળવા આવ્યા હતા અને ગાંગીને સંકેત આપીને ગયા છે કે ગાંગી, કામરૂ દેશ જઉં છું તારા બાબાને છોડાવવા અને 5 દિવસમાં તારા બાબાને લઈને પાછી આવું છું. ત્યારે ગાંગીના હરખનો કોઈ પાર નથી, કારણ કે હવે 5 દિવસમાં એના બાબા પાછા આવવાના છે. પરંતુ હવે માં મેલડી એક કાળા રંગના અઘોરી બાવાની પાસે પહોંચે છે, કારણ કે એ વિસ્તારમાં એનો એટલો ત્રાસ હોય છે કે તે હંમેશા મેલી વિદ્યાઓ કરી આજુબાજુમાં રહેતા માણસોને ખૂબ ડરાવે ધમકાવે છે. તેથી માં મેલડી કામરૂ દેશની સીમા પાસે આ ઝૂંપડીમાં પહોંચે છે અને 10 વર્ષની બાળકીનું સ્વરૂપ ધારણ કરી અને પછી એની સામું જઈને કહે છે કે બાબા, માર્ગ ભૂલીશું, માર્ગ દેખાડશો? ત્યારે બાળકીનો આવો અવાજ સાંભળી અને આ કાળા રંગનો જટાધારી બાવો કે જે આંખ ઊંચી કરીને જુએ છે, તો તે મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે કેટલાય દિવસથી વિચાર કરતો હતો, મારી જે મેલી વિદ્યામાં નાની બાળકીનું કાળજું લાવવાનું છે એ ક્યાંથી લાવવું, પરંતુ આજે તો બાળકી સામેથી આવી ગઈ છે, તો હવે એની વ્યવસ્થા થઈ જશે. અને પછી તે કહેવા લાગ્યો કે હા બેટા, હું તને માર્ગ જરૂર દેખાડીશ, બોલ તારે ક્યાં જવું છે? ત્યારે આ બાળકી પહેલાં તો મનમાં વિચાર કરે છે કે તારો માર્ગ દેખાડવા આજે હું મેલડી આવી છું, પરંતુ આજે તો હું એ જોઉં છું કે તું શું સુધર્યો છે કે પછી એનો એ જ માર્ગે ચાલે છે. પછી આ દીકરી કહે છે કે આ જંગલને પેલે પાર મારું ગામ છે અને હું અને મારા બાપુજી આ બાજુ આવી ગયા હતા, પરંતુ પછી તેઓ તો માર્ગ ભૂલી ગયા અને મૂકીને ખબર નહીં ક્યાં ચાલી નીકળ્યા. તમે મને મારા ઘર સુધી પહોંચાડશો ખરા? ત્યારે તે હસવા લાગ્યો અને મનમાં કહે છે કે હા, જંગલ તરફ તો હું જાઉં છું, તો જંગલમાં જ એનો વધ કરી નાખીશ અને એનું કાળજું કાઢી લઈશ. આમ કહીને ઊભો થાય છે અને કહે છે કે ચાલ બેટા, હું તને જંગલ પાર કરી અને તારા ગામ સુધી મૂકી જાઉં. અને આમ આટલું કહી અને આ કાળા રંગના વસ્ત્રવાળો આ બાવો કે જે તેના એક હાથમાં ત્રિશૂળ છે અને બીજા હાથમાં આ દીકરીની આંગળી પકડાવી છે અને કહે છે કે ચાલ બેટા. અને આમ બંને ચાલતા ચાલતા જઈ રહ્યા છે, પરંતુ આ બાવાને એ નથી ખબર કે તેણે તેની આંગળી જેને પકડાવી છે એ અખિલ બ્રહ્માંડની એક શક્તિ છે અને તે એની સાથે સાથે જઈ રહ્યા છે. ત્યારે રસ્તામાં એક વૃદ્ધ દાદાજી કે જે બળદગાડું લઈને સામા મળે છે. ત્યારે તેઓ આ અઘોરી બાવાના હાથમાં આ દીકરીની આંગળી પકડાવેલી જોઈ ત્યારે તેમને દયા આવી જાય છે અને તેમના આંખમાંથી ટપ ટપ આંસુડા વહેવા લાગ્યા. ત્યારે આ દીકરી ઊંચા અવાજથી એટલું બોલી કે દાદા, કઈ ચિંતામાં ઘેરાયેલા છો કે તમારી આંખમાંથી આજે આંસુ ટપકી રહ્યા છે? ત્યારે આ દાદા જે મનમાં વિચાર હતો તે બહાર કાઢતા કહે છે કે આજે ભલે આ બાવો મને મારી નાખે તો મારી નાખે, પરંતુ આ દીકરીને હું એના હવાલે તો નહીં જ થવા દઉં, કારણ કે તે આ દીકરીઓને તો મારી જ નાખે છે. અને પછી કહે છે કે બેટા, કોણ છે તું અને આ રાક્ષસની સાથે ક્યાં જાય છે? ત્યારે દીકરી કહે છે કે હું તો બાજુના ગામથી આવી છું અને માર્ગ ભૂલી છું અને આ મને આ જંગલ પાર કરી અને મારા ગામ સુધી પહોંચાડવા આવી રહ્યા છે. ત્યારે પેલા દાદાજી કહેવા લાગ્યા કે દીકરા, રહેવા દે, આ કોઈ સારો માણસ નથી, પરંતુ આ તો આ વિસ્તારમાં જેટલા પણ માણસો રહેતા હતા એ બધાને મારી પરવારી ચૂક્યો છે અને માણસોને મારી મારી અને એમના શવ સાથે અલગ અલગ મેલી વિદ્યાઓના પ્રયોગ કરે છે. અને હમણાં જ અમારા ગામમાં તે એક માણસના ઘરે જમવા આવ્યો હતો અને જમી અને પછી ખબર નહીં વધેલો ખોરાક તે એમના ઘર ઉપર છૂટો નાખીને ચાલ્યો ગયો. એના પછી રોજ એમના ઘરે એક એક માણસના મોત થયા હતા. ત્યારે આ દીકરી કહે છે કે બાબા, શું આ દાદા સાચું કહી રહ્યા છે? ત્યારે તે હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે આવું બધું કોઈ કરી શકે ખરા? અરે તું એમની વાતોમાં આવીશ નહીં, ચાલ આપણે આગળ નીકળીએ. ત્યારે આ દાદાજી કહે છે કે બેટા, ચાલ હું તને મારા બળદગાડામાં બેસાડી અને આગળ લઈ જાઉં છું, કારણ કે આ માણસ તને રસ્તામાં મારી નાખશે એ વાત પાક્કી છે. ત્યારે આ દીકરી એ દાદાને સમજાવે છે કે દાદા, આજ દિવસ સુધી જે દીકરીઓના મોત થયા છે ને એમનો બદલો લેવા તો આવી છું, તમે ચિંતા કરશો નહીં, આનો વધ કરી અને ખૂબ જલ્દી હું પાછી આવું છું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ દાદા સમજી ગયા કે આ કોઈ દેવી શક્તિ છે અને તે આ અઘોરી બાવાને મારવા આવી છે. અને પછી તેઓ બે હાથ જોડી અને એટલું કહે છે કે ભલે તમે જાઓ. અને પછી આ દાદા ત્યાંથી બળદગાડું લઈને ચાલી નીકળ્યા. અને આ બાજુ હવે જે આ કાળા રંગના કપડાવાળો બાવો હતો તે પણ સમજી જાય છે કે મારી સાથે આ બાળકી સ્વરૂપે આવી છે એ કોઈ દેવી હોય એવું મને જણાય છે, પરંતુ એ દેવી હોય તો પણ મારે શું, હું મારી શક્તિઓથી એનો વધ કરી નાખીશ, એને તો હું નહીં છોડું, એનું કાળજું હું કાઢી લઈશ. અને આમ પછી તેઓ ચાલતા ચાલતા જઈ રહ્યા છે જંગલ તરફ.
જંગલમાં પ્રવેશ કરે છે અને પ્રવેશ કરતાની સાથે હવે ઝાંખું ઝાંખું અંધારું થવા લાગ્યું છે. અને ત્યારે આ બાવો મનમાં એટલો જ વિચાર કરી રહ્યો છે કે ક્યારે અંધકાર થઈ જાય અને અંધારાનો ફાયદો ઉઠાવી અને આને મારી નાખું. અને એક બાજુ ગાઢ જંગલમાં પ્રવેશ કર્યો છે અને અંધકાર છવાઈ ગયો છે. ત્યારે તે આગળ જઈ અને પછી આ દીકરીની સામું જોઈ અને ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે તને મારાથી ડર નથી લાગતી? ત્યારે દીકરી એટલું બોલી કે તમે આમ રાક્ષસની જેમ કેમ હસી રહ્યા છો અને તમે અહીંયા ઊભા કેમ રહી ગયા? ત્યારે તે એટલું કહે છે કે સાંભળ, પેલા જે બળદગાડામાં જે દાદા કહેતા હતા ને એ વાત સાચી હતી. હું મારી સાધના પૂરી કરવા માટે કેટલાય દિવસથી બાળકીનું કાળજું લેવા માટે ફરતો હતો, પરંતુ ક્યાંય મને મળતું ન હતું. પરંતુ આજે તો સામેથી તું ચાલીને આવી છે, તો પછી આજે તને અહીંયા મારી નાખી અને તારું જ કાળજું લઈ જાઉં તો મારી સાધના પૂરી થઈ જાય. અને ત્યારે આ બાળકી પણ હસવા લાગી અને હસતા હસતા કહે છે કે તમને માણસોને મારતા આવડે છે? ત્યારે એ માણસ એટલું કહે છે કે મેં કેટ કેટલા માણસોને આ જ જંગલમાં મારી નાખ્યા છે અને મારી ઝૂંપડી જ્યાં છે ને એની નીચે તું ખાડો ખોદીને જોજે, તેમાં કેટલાય માણસોના શવ દાટેલા છે. ત્યારે આ દીકરી એટલું કહે છે કે એટલા માટે તો દીકરી બની અને હું તારી ઝૂંપડીએ આવી છું. અને હે દુષ્ટ રાક્ષસ, તને એમ લાગતું હશે કે હું કોઈ દીકરી છું, તો તને ખબર નથી કે હું દીકરી નથી, પરંતુ તને મારવા માટે હું એક દેવી આવી છું. અને ત્યારે આ અઘોરી કે જે હસતા હસતા એટલું કહે છે કે તારા કરતાં મારી પાસે વધારે શક્તિઓ છે. આમ કહીને તેના હાથમાં રહેલા ત્રિશૂળથી તે આ બાળકી ઉપર ઘા કરે છે, પરંતુ ત્યાં તો આ બાળકીના હાથમાં પણ એક દિવ્ય ત્રિશૂળ આવી જાય છે અને પછી સામસામે ત્રિશૂળ ટકરાય છે અને એ ઘોર જંગલમાં આ ત્રિશૂળ ટકરાવાથી જેમ વીજળીનો ચમકારો થયો હોય એવો ચમકારો થાય છે. અને પછી આ બાળકી કે જે તેના એક જ વારથી આ બાવાના હાથમાંથી ત્રિશૂળ નીચે પડી જાય છે અને પછી તેના માથા ઉપર જોરથી ત્રિશૂળનો ઘા કરે છે. ત્યારે એના માથા ઉપરથી દળદળ લોહીની ધાર વહેવા લાગી અને બીજો ઘા એના પગ ઉપર કરે છે, ત્યારે તેના પગમાંથી લોહી નીકળવા લાગ્યું. અને પછી તે સમજી ગયો કે આ કોઈ જીવિત એવી દેવી શક્તિ નથી, પરંતુ આ મારા કરતાં ઘણી માથા ભારે છે અને હવે આ બાળકી મને છોડશે નહીં, માટે ભાગવું પડશે. અને પછી તો આ બાવો ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગે છે.
અને ત્યારે આ બાળકી તેની પાછળ ને પાછળ દોડે છે અને કહે છે કે ક્યાં દોડી રહ્યો છે રાક્ષસ, હવે તારા બચવાનો કોઈ ચાન્સ નથી, કારણ કે હવે મેં દેવીએ એકવાર ફરી મારું સ્વરૂપ ધારણ કરી નાખ્યું છે પાપીઓનો નાશ કરવા માટે. પહેલાં તારો નાશ કરીશ અને પછી કામરૂ દેશમાં પહોંચીશ. કામરૂ દેશમાં પણ નુરિયા મોહોણી જેવા રાક્ષસને મારવા માટે હવે મેં ડગલા માંડી દીધા છે. અને આમ તે આ માણસની પાછળ પાછળ દોડે છે અને ત્યારે તે બચવા માટે ત્યાં બાજુમાં જ એક મરેલી ભેંસ પડી છે અને એ ભેંસના શરીરમાં પ્રવેશ કરી જાય છે. અને તેના મનમાં એમ છે કે હવે અહીંયા તો આ દેવી મારું કાંઈ નહીં બગાડી શકે, કારણ કે તે આવા ભેંસના હાડપિંજરમાં તો થોડી પ્રવેશ કરશે. પરંતુ માં મેલડી ત્યાં ચાલતા ચાલતા પહોંચે છે અને ત્યાં પહોંચી અને એ માણસની સામું ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને ત્યાં ઊભી ઊભી એટલું કહે છે કે દુષ્ટ રાક્ષસ, તને એમ લાગતું હશે કે હું ચોખ્ખી દેવી છું અને આ હાડપિંજરમાં તું પ્રવેશ કરી જશે તો હું પાછી ફરી જઈશ. તો સાંભળ, હું દેવી બીજી કોઈ નહીં પરંતુ માતા મેલડી છું અને હું ચોખ્ખામાં ચોખ્ખી દેવ પણ છું અને મેલામાં મેલી પણ દેવ હું જ છું. આમ કહી અને પછી એ હાડપિંજરને માતાજી એક પોતાના પગનું પાટું મારે છે અને પછી એ હાડપિંજર હવામાં ઉછળે છે અને હવામાં ઉછળ્યું એની સાથે સાથે આ અઘોરી બાવો પણ તેની સાથે ઉછળે છે અને જેવું તે નીચે પટકાય છે એની સાથે તે રાડ પાડી જાય છે અને આ હાડપિંજરના ટુકડે ટુકડા થઈ જાય છે અને તે બહાર નીકળે છે. બહાર નીકળીને કહે છે કે દેવી, તમે માં મેલડી છો, તમે જો પહેલાં મને કહ્યું હોત ને તો હું આટલા સુધી તમને ના લાવોત, તમારા પગમાં પડી જાત. ત્યારે માં મેલડી કહે છે કે તારી ઝૂંપડીના આજુબાજુ જેટલા પણ ગામ હતા એ બધા જ ગામ તે સમાપ્ત કરી નાખ્યા છે અને આખું ગામ જ્યારે ત્રાહિમામ ત્રાહિમામ કરી રહ્યું હતું ત્યારે મેં મેલડીએ વિચાર કર્યો હતો કે જ્યારે પણ હું કામરૂ દેશ પહોંચીશ ને ત્યારે સૌથી પહેલાં તારો નાશ કરીશ અને પછી કામરૂ દેશમાં પ્રવેશ કરીશ. આમ કહીને માતાજી પોતાના હાથેથી ત્રિશૂળ મારે છે અને એ ત્રિશૂળ કાળા રંગના બાવાના ગરદને જઈને વાગે છે અને તે ત્યાં નીચો પડે છે અને તેના ગરદનેથી લોહીની ધારો વહેવા લાગી અને તે ત્યાં મોતને ઘાટ ઉતરી જાય છે. ત્યારે બીજી બાજુ પેલા બળદગાડું લઈને ગયેલા દાદા કે જે તેમના ગામમાં જઈને કહે છે કે મેં સાક્ષાત દેવીને જોઈ છે અને તે આપણને હેરાન કરી રહેલા પેલા બાવાનો નાશ કરવા માટે અહીંયા આવી છે. અને ત્યારે ગામના સૌ માણસો આ બાવાની ઝૂંપડી પાસે પહોંચે છે અને માતાજી આ જટાધારી બાવાનો નાશ કરી અને તેઓ પણ ત્યાં ઝૂંપડી પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને કહે છે કે ગામ લોકો, તમારું ગામ જે અહીંયાથી ઉજ્જડ બની ગયું છે ને, અહીંયા પાછું તમારું ગામ વસાવો, કારણ કે તમને નડતા એ દુષ્ટને મેં મારી નાખ્યો છે. ત્યારે ગામના માણસો કહે છે કે માં, તમે કઈ દેવી છો, તમારું નામ તો કહો, અમે તમારા નામનો દીવો ભરીશું અને તમારી પૂજા કરી તમારા અહીંયા બેસણા કરીશું તો આ ગામમાં ફરી કોઈ બીજી વાર આવો રાક્ષસી માણસ પેદા ના થાય. ત્યારે માં મેલડી કહે છે કે હું સાક્ષાત જગદંબા માં મેલડી છું અને તમે અહીંયા મારા બેસણા કરવા માગતા હોય તો હું મેલડી તમને વચન આપું છું કે આ ગામની હંમેશા રક્ષા કરીશ અને આ ગામના માણસોનો ક્યારેય વાળ પણ વાંકો નહીં થવા દઉં. તમે મારી ભક્તિ કરી શકો છો, પરંતુ હવે મને જવા દો, કારણ કે મારે જવું છે કામરૂ દેશમાં અને કામરૂ દેશમાં જઈ અને મારે એક અગત્યનું કામ પૂરું કરવું છે. ત્યારે આ ગામના માણસો આ બાળકીને વિદાય આપે છે અને પછી માં મેલડી ત્યાંથી આ કામરૂ દેશની સીમા તરફ ચાલી નીકળે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.